ખંભાયતા પરિવારનો ૮મો સ્નેહમિલન કાર્યક્રમ હર્ષોલ્લાસ સાથે ઉજવાયો. Rajkot શહેર તથા બહારગામ વસવાટ કરતા ખંભાયતા પરિવારના સભ્યોનો ૮મો સ્નેહમિલન કાર્યક્રમ તારીખ 5 જાન્યુઆરી 2025ને રવિવારના રોજ Rajkot ખાતે શ્રી રાજકોટ વિશ્વકર્મા કેળવણી મંડળના પટાંગણમાં આનંદપૂર્વક અને હર્ષોલ્લાસ સાથે ઉજવાઈ ગયો. આ સ્નેહમિલન કાર્યક્રમમાં બહારગામથી પણ પરિવારના સભ્યો હાજર રહી કાર્યક્રમને સફળ બનાવવામાં ઉમદા ફાળો આપેલ હતો. સ્નેહમિલન કાર્યક્રમની શરૂઆતમાં શ્રી ભાવેશભાઈ નરશીભાઈ તથા તેમના સાથી બંધુઓ દ્વારા બાળકોને રમત ગમત સ્પર્ધા તેમજ મનોરંજન ગેમનું અને બહેનો માટે મનોરંજન ગેમનું આયોજન થયું હતું. સૌપ્રથમ બપોર 3 કલાકે ચિત્ર સ્પર્ધા શિલ્પભાઈ, મયુરભાઈ સાથે ચિરાગભાઈના માર્ગદર્શન હેઠળ સ્પર્ધાનું આયોજન થયું હતું. ચિત્ર સ્પર્ધા સમય દરમિયાન વિપુલભાઈ મનસુખલાલ, હિરેનભાઈ અને વિશાલભાઈ, ઉમંગ અને જીત દ્વારા બહેનો માટે મનોરંજન સ્પર્ધા જેમાં લાકડીથી ફુગ્ગો ફોડો, અંદર બહાર અને ઓળખી બતાવો મૂવીનું નામ જેવી વિવિધ ગેમ્સનું આયોજન કરેલ હતું, જેમાં પરિવારના નાના મોટા સૌ બહેનોએ સ્પર્ધામાં ભાગ લઈ રમત ગમતની સ્પર્ધાનો ઉત્કૃષ્ટ આનંદ માણ્યો હતો. બાળકોના મનોરંજન માટે હિરેનભાઈ, નિલેશભાઈ, જીતેન્દ્રભાઈના માર્ગદર્શન સાથે અલગ અલગ સ્પર્ધાઓનું આયોજન કરેલું હતું, જેમ કે blast the balloon, paper glass with stick અને પેપર ગ્લાસ વિથ બલૂન જેવી વિવિધ ગેમ્સ રમાડેલ હતી, જેમાં બાળકોએ આનંદ ઉલ્લાસ સાથે મોટી સંખ્યામાં ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. તમામ વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓને પરિવાર તરફથી લંચ બોક્સની ગિફ્ટ આપવામાં આવી હતી. સાથે સ્પર્ધામાં ભાગ લીધેલ વિજેતાઓને ટ્રોફી દ્વારા સન્માન કરવામાં આવ્યા હતા. સાંસ્કૃતિક કાર્યક્રમ અંતર્ગત સુરેન્દ્રનગરના શ્રી દિનેશભાઈ તથા તેઓની ટીમ દ્વારા શ્રી વિશ્વકર્મા સર્જનહારનું સ્વરૂપ નાટકનું સુંદર આયોજન કરેલ હતું, જેનો હાજર રહેલ પરિવારના સભ્યોએ બહોળી સંખ્યામાં લાભ લીધેલ હતો. રવિ ગ્લાસ એન્ડ મેટલ્સવાળા શ્રી શૈલેષભાઈ પ્રભુદાસભાઈ ખરેડીવાળા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ નાના બાળકો તેમજ મોટા લોકોને પોપકોર્નનો સ્વાદ ચખાડેલ હતો. શ્રી મનસુખભાઈ ગોરધનભાઈ દેવગામ તરફથી પરિવારના બાળકોને શિલ્ડ આપી બાળકોનો ઉત્સાહ વધારેલ હતો. સ્નેહમિલન સમારોહમાં રસોઈ વિભાગ જેમાં જુદા જુદા વ્યંજનોનો સ્વાદ ચખાડવા માટે સુરેશભાઈ, જગદીશભાઈ અને રાજેશભાઈ તેમજ અન્ય બંધુઓના સહયોગ મળ્યો હતો. પરિવારે તેમની પણ નોંધ લીધી હતી. છેલ્લા વર્ષ દરમિયાન પરિવારના જે કોઈ સ્વજનો દેવ થઈ ગયા હતા તેમને યાદ કરી તેઓના આત્માના કલ્યાણ માટે પરિવારના ઉપસ્થિત સભ્યો દ્વારા 2 મિનિટ મૌન પાળી તેઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ખંભાયતા પરિવારના દાતાશ્રીઓ કે જેઓએ કાર્યક્રમને સફળ બનાવવામાં સિંહફાળો આપેલ હતો તેમના હસ્તે પરમકૃપાળુ પરમાત્મા શ્રી વિશ્વકર્મા પ્રભુજી તેમજ સરસ્વતી માતાને દીપ પ્રગટ કરી સમગ્ર પરિવાર માટે આશીર્વાદ માંગ્યા હતા. શ્રી અનિલભાઈ મોહનભાઈ લીલીસાજડિયાળી દ્વારા પ્રાસંગિક પ્રવચન આપી લોકોને કાર્યક્રમનો આનંદ ઉઠાવવા અપીલ કરેલ હતી. સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં પરિવારના સભ્યો અશોકભાઈ, અનિલભાઈ, શૈલેષભાઈ, કિશોરભાઈ, વિપુલભાઈ, ભાવેશભાઈ, શાંતિલાલ, વિજયભાઈ, દીપકભાઈ, મહેશભાઈ વગેરે ભાઈઓએ કાર્યક્રમને સફળ બનાવવામાં ખૂબ જ મહેનત કરી હતી.
આ અમારું જન્મ સફળ થયો. તો એ લોકો વતી પણ હું દિનેશભાઈનો ખૂબ ખૂબ આભાર માનું કે આ તકે આપણા પરિવારના ત્રણેય જણાને એ લોકોએ જે પ્રોત્સાહિત આપ્યું અને ભવિષ્યમાં પણ આપે. અને જ્યારે જ્યારે દિનેશભાઈ તમે નાટકનું અપડેટ કરો તો અમારા પરિવારને જાણ કરજો કે જેથી કરી અમે ફરીવાર તમને સુરેન્દ્રનગરથી અહીં ધક્કો ખવડાવી અને અહીંયા તમારો કિંમતી સમય બરબાદ કરીને એમ પણ કહી શકીએ. તો પરિવાર વતી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. આવું સુંદર મજાનું નાટક દિનેશભાઈ હરેક સિટીની અંદર જ્યાં જ્યાં આપણા વંશજો હોય, જ્યાં જ્યાં આપણો પરિવાર હોય, જ્યાં આમંત્રિતો લોકો આમંત્રણ કરે તો દિનેશભાઈ અને પૂરી સમગ્ર ટીમને સમગ્ર આપણા ખંભાયતા પરિવાર વતી હું એને શુભેચ્છા પાઠવું, એનો ધન્યવાદ કરું છું સમગ્ર ટીમનો કે એને પોતાનો સમય, કિંમતી સમય કાઢી કોઈ પણ જાતની અપેક્ષા વગર સુરેન્દ્રનગરથી અહીંથી એનો ટાઈમ કાઢી અને આપણા પરિવારને જે માર્ગદર્શન, ઉપદેશ જે કાંઈ આપ્યું છે તો આપણે પ્લીઝ મારા વતી, ખંભાયતા પરિવાર વતી બધાએ ઊભા થઈ અને તાલીઓથી આપણે સમગ્ર દિનેશભાઈની ટીમને વધાવશું એવી મારી બધાને.